તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગ્યા છે લગભગ 7 વાગ્યા 45 મિનિટ થઈ જાય. આપણે મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. રાત્રે વરસાદ આવ્યો તો પણ એટલો બધો જોરદાર નહોતો આવ્યો મિત્રો. અત્યારે મોર્નિંગમાં વાતાવરણ એવું થઈ ગયું છે વરસાદનું. બાકી વરસાદ છે નહીં, થોડો થોડો ટેપો ટેપો આવી જાય છે. રાજુ કાકાનો ફોન આવ્યો હતો કે ભાઈ, આપણે 2-3 દિવસથી શૂટિંગમાં નહીં જાય, તો મિત્રો ફરજિયાત આજ શૂટિંગમાં જવાનું છે, વરસાદ બંધ રહે તો. બાકી તો સેટિંગ થાય નહીં. બાકી તો ઘરમાં મસ્ત ચા નાસ્તો રેડી થઈ જશે મિત્રો. આપણો ચા નાસ્તો કરી લઈએ. અને ડીગી બેન બાયણામાં ભાઈના અમારા બુનના બાયણા બેસી રહે છે, પછી ડીગી બેન હંગાથી મુલાકાત કરાવીએ. તો મિત્રો બન્યા રહે. તો મિત્રો, ડીગુ બહાર રમવા જતું તેમાં આવી ગયું છે. ડીગુ બોલો, ગુડ મોર્નિંગ.
પપ્પા, હું ગેટમાંથી બાર.
હા હા, છોકન જોતો રમવા 6 વાગ્યાનો.
બાર.
મને સમાચાર મળ્યા કે મુન્યો જાનનો સ્કૂલમાં ગયો એટલા 100 વાગ્યાનો તું બહાર રમવા ગયો, માટી માટી થઈ ગયો તો દાનો
ના. તો આ તો હોય કરતે હું તો નથી.
હાથ પગ ધોઈ નાખ્યા.
થોઈ મૂકાઈ.
સારું બોલો, હળો ગુડ મોર્નિંગ, જય માતાજી
મમ્મી. માતાજી.
મિત્રો.
મીઠો.
ચા પીધો, નાસ્તો કર્યો?
તાપી દો. નાદો કરો.
અમે તો ચા પીએ છીએ, નાસ્તો કરીએ છીએ.
પપ્પા.
ટાટા કરી દે, ટાટા કરી દે. તો મિત્રો, આપણો મસ્ત ચા નાસ્તો આવી ગયો છે. બાકી તો બહાર ડેકાબા આવ્યા છે ગાડી લઈ, એમાં ભાઈને બોલાયા તો કર્યો તો ડીગી એ ભાઈ નાસ્તો કરવો. હા, હાર કરી લઈએ હળો. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને મસ્ત શૂટિંગમાં આવી ગયા છીએ. શૂટિંગની શરૂઆત કરી નાખી છે અલ્કેશના ઘરથી. બાકી આપણો કટ લેટ હતો. તો મિત્રો, આપણે બેસી રહ્યા છીએ અને શના ભગતનો અને રાજુ કાકા એવાનો બધાનો કટ ચાલુ છે. તો મિત્રો, મસ્ત બન્યા રહેજો વિડીયોમાં. હવે અમને બધાના મસ્ત એક એક કટ બતાવીએ. બાકી શૂટિંગ તો ચાલુ થઈ જ ગયું, જોઈ લે. સરસ મિત્રો, એક કટ બતાવીએ તો બન્યા રહેજો.
તે હું કહું ને એમ જ તારા કરવાનું. આ તને કીધું ને, આ તાર કોમ કર, કોમ કર, કોમ કર.
સારું. હા, હું હા બેસન સામે જ છે.
સારું કર્યું, આ જોડિયાનું પટાઈ દીધો. ના કારે આખા ગામમાં પાછો ફૂંકોત કે શના ભગત ને હીરા જડા છે ને ભાગ નહીં હાલતો. ભલે 1000 રૂપિયા તો હાલવા પડી, પણ હીરાના પૈસા તો આવશે કે ઘણા બધા. મારો બેટો સારું થયું હંગાતે તો મને કીધું કે કોઈક જડ્યું છે, કે એકલો ખીચામાં ગાલીને લઈ જાય પાછો ઘેર.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11, 11 વાગ્યા અને 10 મિનિટ થઈ છે. હવે મસ્ત શૂટિંગ પૂરું કરી અને નવી ચેનલનું ઘેર આવ્યા છે મિત્રો. અલ્કેશ ને નિકો બે જણ આવ્યા છે, તો એમને આપણે ડુંગળી ફેદવા માટે મોકલી દીધા છે. અમુક કદાચ બગડેલી ડુંગળી છે તો કાઢવાની છે. અને બીજું એક કામ છે, આપણે ભેંસા માટે થોડો શેડ બનાવવાનો છે. તો આપણા જૂના ઘેર હજી આગળ થોડો શેડ બનાવેલો, એને પત્રો અને એની એંગલો અને એવું બધું ઘેર પડ્યું છે. તો આપણે લારીવાળા ભાઈને કીધું છે, તો બપોર પછી આવવાના છે. તો મિત્રો, આપણે જોગમાયા ટાઈગરનું શૂટિંગ પૂરું કરીને આવીએ એટલે પછી જઈને પત્રોને એવું અખોડી લાવશું. અને નિકાલ હલકેશને કીધું છે, તો હજી ગમે તે થાય પણ ભેંસ વિવાહવાની એક બે વિવાહ એવી છે, તો પછી મિત્રો એ પત્રોના નેચર કંઈ ના હોય, વરસાદ ના પડે એવું કરવાનું છે. તો મિત્રો, હાલ તો ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ફટોફટ ચા નાસ્તો હાલ લઈએ અને સાંજની પોટલીઓ થઈ હોય તો એ લેતા આવીએ, કારણ કે આપણો ઓલરેડી મિત્રો જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચા નાસ્તો લઈને જઈએ ને એટલે પછી મળીએ મિત્રો. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો લઈને નીકળ્યા છીએ. આજે નાસ્તાના ડબ્બાનું ઢોકણું જડ્યું નહીં તો બહેણીમાં જ ભર્યો છે. બાકી જો એક છોકરું તૈયાર થઈ ગયું. એ ડિગ્ગી, શું જવાનું હ? હા ભાઈ, શોકન જવાનું કયો? હા, શોકન જવાનું છે ભાઈ?
તમ.
એ તમે શું કપા
ભણે કતું.
ભરાઈ દઉં લે, પકડો તો ખરા ભાઈ. એની તો બાલીનો નાસ્તો લઈને. તો મિત્રો, નાસ્તો હાલતા આવીએ, સાર થઈ હોય તો લેતા આવીએ. તો મિત્રો, ચા નાસ્તો હાલી દીધો છે અને આજ તો એકો છે એટલે પોટલીઓ લઈ જવાની કોઈ ચિંતા નહીં. હા, તો મિત્રો, આજ તો સારની પોટલીઓ એકામ મૂકી દીધી છે. તડકો કાઢે ખતરનાક. હા, એ તો બહુ એકામાં ખાસે લે હળો ઘેર. તો મિત્રો, આપણે જઈએ ઘેર, જમીન ફટોફટ નીકળી જઈએ આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. બાઈક આટલા લાઈન મેકીશું આપણે. દોડો હળો ભાઈ. તો મિત્રો, ઘેર જઈને પછી મળીએ. તો મિત્રો, ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. ચોળી અને કારેંગળોનું મિક્સ શાક કર્યું છે અને આપણે ખેતરમાં જઈ ચા નાસ્તો હાલી અને હવે ઘેર આવ્યા છીએ. બાકી મિત્રો, જમવાનું સરસ રેડી થઈ ગયું છે. ડીગી બેન માટે લાવ્યા છીએ. ડીગી, એવું બનાવ્યું?
મેગી.
મજા આવે મેગી ખાવાની? હાલ્યા છોકરા, મજા આવે મેગી ખાવાની ભાઈ? હા, ઓ તારી. બાકી તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ઘઉંની રોટલીઓ છે અને છાશ.
ઊંધું લાગે, ઠંડુ થવા દે ભાઈ. તો મિત્રો, ફટોફટ મસ્ત જમી લઈએ અને સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. બાકી વેધર બદલાઈ ગયું છે, તડકો થઈ ગયો છે જબરજસ્ત. તો મળીએ. તો મિત્રો, આવી ગયા છે મસ્ત શૂટિંગમાં. જોઈ લો, એક ઓર ભીંડાની છે, એક ઓર કપાસની છે. ભેડાએ જબરા જબરા આવ્યા છે. બે ત્રણ દાડે, બે ત્રણ દાડે દરરોજ આ વેણ છે કમ્પ્લીટ. મિત્રો, આખા ખેતરમાં એવી ખેતી છે. અત્યારે હાલ ભેડાનો ભાવ કદાચ થોડો ઘણો ડાઉન થયો છે એવું કહેતા હતા. બાકી 2 દાડે, 3 દાડે 4-5 4-5 હજારના ભેડા ઇવન થાય તો સારું કહેવાય. ભેડાનો ટાઈમ પતી જશે એટલે પછી કપાસ મરવું આવી જશે. તો આવી ડબલ ખેતીના ઘણા બધા ફાયદા થાય. બાકી તો આવી જશે મસ્ત શૂટિંગમાં અને શૂટિંગની શરૂઆતે કરી નાખી. હારા મસ્ત એક બે કટે પૂરા થઈ જશે મિત્રો. અને મોંમાં એવાનો કટ હવે ચાલુ થાય છે. આપણો ભાગ પૂરો થયો, હજી પાછો ફરી આવશે. મોંમાં એવાની શરૂઆત થશે અને પછી પાછો સરસ એકાદો કટ તમને બતાવીએ, તો બન્યા રહેજો મિત્રો.
કરે છે વસંત નીકળવાય નહીં દેવાના, હું તો પાડી દેવાના. એ પાછા વાળો ઓય આપવાનું જ નહીં, પાછા વાળો તમે તમારા ઘેર.
તને તો તરામાં ડૂબતો હોય ને તો તને તો બહાર ના કઢાય.
એટલે મેં શું કર્યું? તમારા
ફરી તો નહીં ગયું તારા, ફરી તો નહીં ગયું ને તારા.
કોણ લઈ ગયું તું લે માથું?
એ સરપંચ, તમારા ભોણિયાએ ચોરી કરી હે, મોતો તમારા ભોણિયાએ.
કને ચોરી કરી હે? કને તો ચોરી કરી હે?
હે
હાલો, પેલી લાકડી લઈ લો, લાકડી લઈ લો.
વાથાઈ નીકળી એટલે તને જ બધા ચોર જ સમજે છે તું.
એ સરપંચ, મજા નહીં આવો હો.
શું મજા નહીં આવે એટલે?
લાવજો લાકડી, લાકડી લાવ.
એ લાકડી અડતો જ ના.
મેં
હાલ હાલ બે હાલ.
આ
કેમ મેલી તી લે? કેમ લાકડીઓ મેલતો તો કે
એ ભોણાથી મોતો ચોરી કરી, બધી ચોરી ઓને કરી છે.
તી ભર્યો, તી ભર્યો.
કને કહી લે?
મી ભાર્યો મોતો લઈને આવતો તો.
આગળ જો, આગળ જો, આગળ ફોડી નાખો ફોડું એનું. કને કહી લે?
મોતો લઈને આવતો એટલે કોઈ ચોરી કરીને લઈને નતો જતો.
હા, તે તો મને ખબર છે, હું આમ શોખ લઈ જતો છે, કુકને આલી દે.
લઈ જતો તો, લઈ જતો. પડી રહ્યો તો કપાહે પડી રહ્યો તો હાલવા આવ્યો તો.
જીવણિયા, જો ચોખ્ખા શબ્દો મેં તને કહી દઈએ છે કે અમે આ નાટક કરતા નહીં, અને પછી જો વધારે કાયા થવું ને તો આ ખાટલામાં વાય બેસી નહીં કે તને કહી દીધું.
હા, હાથમાં આવી ગયો, પકડી જાય એટલે જો કે દમ આપી આલે ને ધમકી આલે છે પાછા.
શું પકડાઈ જાય?
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર પહોંચ્યા છીએ મિત્રો. વરસાદ છે નહીં, તડકો કાઢી દીધો છે, મસ્ત કોરું વાતાવરણ કરી દીધું છે. બાકી ડીગી અને મુનિયો હાલ બે જણા બાથરૂમમાં નાવા જતા રહે. અને મિત્રો, આપણે મસ્ત ચા નાસ્તો લઈ લીધો છે, ગરમા ગરમ ચા લીધી છે, હંગાથી નાસ્તો લઈ લીધો છે. તો ફટોફટ મસ્ત ચા નાસ્તો કરી લઈએ મિત્રો. અને કદાચ પેલા લારીવાળા ભાઈને ફોન કરીએ, જો એ આવતા હોય તો આપણે જૂનાગઢનો પત્રો ખોલી લઈએ અને અલ્કેશને નિકાનીએ ફોન કરીએ, તો આ બધા આવતા હોય તો ફટોફટ લાવી અને પછી સાપરું કરવાનું કામ કરીએ, મતલબ કે બેસવા માટે શેડ કરવાનું કરીએ. તો નાસ્તો બાસ્તો કરીને પછી મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 5 અને બધો પત્રો ઉતારી દીધો છે. ડીકુબેન હંગાતી આવ્યા છે અને પેલા બે જુડવા ભયા છે એ જો એક ટોકરમાં બેઠો અને એક ઓમાં બેઠો. બાકી તો મિત્રો, આપણું સાપરું મસ્ત ખાલી કરી નાખ્યું. આ રહ્યું આપણું જૂનું ઘર છે. પહેલાં આપણે આટલા આર્યા ઘરમાં હતા. લગભગ 2017, 18, 19, 19, 20માં કદાચ તો નવો ઘર બનાવે ને એ કણ જ્યાં છીએ. પહેલાં આપણું ઘર હતું જૂનું. મારો ભાઈ ગોડું છે થોભલા, કારણ કે આપણે ત્યાં જઈને પાછું મસ્ત સાપરું કરવાનું છે ભેંસો માટે, એટલા માટે. તો મિત્રો, પત્રો મસ્ત ઉતારી લીધો અને હવે લારીવાળા ભાઈને ફોન કરીએ તો લારી લઈને આવે અને લારી લઈને આવે ને એટલે પછી ભરી અને ઘેર જતા રહીએ. પેલું આપણું ઘર, આર્યા ભા કાકાનું ઘર અને આર્યા વિકા કાકાનું ઘર, એમ કરીને અમારે ત્રણ ભાઈ હતા મારા ફાધરને, ત્રણે જણાના હંગાતી લાઈનમાં છે. અને આ જૂનો મેલ્લો થઈ ગયો છે. હવે જગ્યાની હોકરવટ પડવા માંડી ને એટલે પછી આપણે ખેતરમાં ઘર બનાવી દઈએ. બાકી આપણે ડીગુવાન જેવડા હતા તે લગભગ 22, 23 વર્ષના, 24 વર્ષના થયા ત્યાર સુધી આટલામાં જ આપણું કલ્ચર બધું નાના મોટા થયા છીએ. તો મિત્રો, હવે લારી આવે એટલે મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 6 અને હવે ઘેર આવ્યા છીએ. ભેંસોને એવું દોવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. બાકી મિત્રો, ઊંટ લારી આવી ના એટલા માટે આપણે બધું કમ્પ્લીટ ખોલી અને હવે ઘેર આવી ગયા છીએ. કાલે સવારે વહેલા આવશે. એ ભાઈ ના પાડતા હતા કે આજે મેળ નહીં આવે એટલા માટે. બાકી ડીગેશ અને મુનિયો. તો મિત્રો, મસ્ત હાથ પગ ધોઈ નાખીએ. બધું લુગડો બુગડો બગડ્યો, થોડો કાળો કાળો મેચ થયો, તો પછી મળીએ. મિત્રો, મસ્ત સોજ પડી ગઈ છે. 6:30 વાગી ગયા છે અને સુરજ દાદા હાથમાં છે, પણ આજુબાજુ કાળો વાદળો છે એટલે મસ્ત દેખાતા નહીં જોવું એવા ચોખ્ખા. બાકી જુલીબેન આરામ ઉપર છે, જોઈ લો. મિત્રો, મસ્ત સરસ દૂધની બહેણી રેડી થઈ ગઈ છે, તો ફટોફટ દૂધ ભરાઈ આવીએ. આપણે આવીને હાથ પગ ધોઈ અને થોડી વાર બેઠા, ફોન ફેર્યો અને હવે જવાનું છે દૂધ ભરવા માટે. ચલો, ફટોફટ દૂધ ભરાઈ આવીએ, જોઈ લો. અને મિત્રો, દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. બાકી દૂધ ભરવા ગયા હતા તો કપડો ચેન્જ કરીને ગયા હતા, પેલો મેલા મેલા દાંત થતા એટલા માટે. મિત્રો, વરસાદ આવ્યો નહીં, સવારે આવ્યો તો, બાકી તો અત્યારે તો નહીં આવ્યો. જૂના ઘરનો ભેંસને સાપરું કરવા માટે ને શેડ કરવા માટે પત્રો ઉતારીને આવ્યા છીએ. એંગલ બધું મસ્ત સેટ કરીને આવ્યા છીએ. થોભલાય ગોડી લીધા છે અને લારીવાળા ભાઈ એનાથી વાત થઈ ગઈ છે, તો એને ભાઈ સવારે આવવાના છે ભરવા માટે. બાકી અલ્કેશને પછી ઘેર જઈને મૂકી આવ્યા અને મિત્રો, ઘરમાં જમવામાં આજે આપણે બનાવ્યું છે. જો, એ ડીકી, એ ડીગુ, ખાવાનું નહીં ભાઈ? આ ખાવાનું નહીં? માં તો નહીં બોલવું, જો કટ્ટી કરી દઉં. ખાવાનું નહીં, ખાવાનું નહીં, ખાધું? તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે ચોળણ શેકવાનું મસ્ત દોણાનું અને કારેંગડાનું મિક્સ શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે મિત્રો, મસ્ત ખીચડી અને દૂધ. બાકી તો મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ મિત્રો. ભલે. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જશે એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો મિત્રો, વિડીયો કેવો લાગે જરા કમેન્ટ કરી દેજો અને જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.